નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા ખાતેથી વિરાટ ડાયગ્નોસિસ વિભાગ અને જિલ્લા ક્ષય આરોગ્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પાવી જેતપુર તાલુકાના બાર PHC ખાતે આરોગ્ય નિદાન કેમ્પ અને ટીબી સ્ક્રીનિંગ કેમ્પ રાખવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટીબી મુક્ત ભારત સરકાર તરફથી બે હજાર પચીસમાં ટીબી નાબૂદી સો ડેઝ સર્વે અભિયાન શરૂ કરવામાં આવેલ છે, જે અંતર્ગત એનટીઈપી વિભાગ છોટાઉદેપુર જિલ્લા ખાતેથી વિરાટ ડાયગ્નોસિસ વિભાગ અને જિલ્લા ક્ષય આરોગ્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી પાવી જેતપુર તાલુકાના બાર PHC ખાતે આરોગ્ય નિદાન કેમ્પ અને ટીબી સ્ક્રીનિંગ કેમ્પ રાખવામાં આવ્યો હતો. જે સંદર્ભે બાર પીએચસીના ગામના અને આજુબાજુના વિસ્તારના ટીબી શંકાસ્પદ દર્દીઓએ લાભ લીધેલ હતો. જેમાં ઉપસ્થિત નિદાન ટીમ, આરોગ્યની ટીમ અને જેમાં T B supervisor Vinod Vankar, medical officer doctor Devraj Thakor, M P H S Ashwinbhai Variya, C H O L T, M P H W, F H W, ASHA worker બહેનો તેમજ બાર PHC આરોગ્યની ટીમનું યોગદાન રહ્યું હતું. આ કેમ્પ દરમિયાન વિવિધ પ્રકારની સેવા આપવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ સેવા લીધી હતી. જેમ કે ટીબી શંકાસ્પદ દર્દીઓના એક્સરે પાડવામાં આવ્યા હતા, દર્દીના ગળફાની તપાસ કરવામાં આવી અને આ કેમ્પમાં ઉપસ્થિત રહેલા દર્દીઓની સુપરવાઇઝર વિનોદભાઈ વણકર દ્વારા કોમ્યુનિટી મિટિંગનું આયોજન કરી ટીબી રોગ વિશેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. જેવી કે ટીબીના લક્ષણો જેવા કે ખાંસી આવી, ભૂખ ન લાગવી, વજન ઘટી જવું, છાતીમાં દુખાવો થવો, સાંજના સમયે ઝીણો તાવ આવવો, ગળફામાં લોહી પડવું, હંડ્રેડ ડેઝ સર્વેમાં આવરી લીધેલ દર્દી વગેરે લક્ષણો વિશે માહિતી આપવામાં આવી. નિદાન, સારવાર અને સરકાર તરફથી આપવામાં આવતી નિક્ષય પોષણ યોજના હેઠળ સહાય વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.